સમાચારમાં વાત કરીએ ધંધુકાની, તો ધંધુકા તાલુકાના વનાળા ઝાંઝરકા સોડાસર માર્ગ પર બાવળોથી ભારે હાલાકી થઈ રહી છે. જી હા, રોડની બંને સાઈડ ઉગી નીકળેલા બાવળોથી વાહન ચલાવવું મુશ્કેલ થઈ રહ્યું છે. ધંધુકા તાલુકાના ગ્રામીણ વિસ્તારને જોડતા મોટા ભાગના માર્ગો ખાડા ખાબોચિયાવાળા છે અને તેમાં પણ ઓછું હોય તેમ બાવળની જાળીમાં માર્ગો સાંકડા બની જતા વાહન ચાલકોને અવરજવરમાં પરેશાની વેઠવી પડી રહી છે. ગ્રામીણ વિસ્તારને જોડતા માર્ગોની બંને સાઈડે ગાંડા બાવળો તેમજ અન્ય જાળી ઝાંખરાઓ લચી આવતા સામસામે વાહન આવતા હોય તે એક વાહન ચાલકને ફરજિયાત ઊભું રહેવું પડે છે અથવા પરત જવું પડે છે. જો કે આ તમામ માર્ગો પર અધિકારીઓ પોતાના વાહનોમાં અવારનવાર પસાર થતા હોય છે, તેમ છતાં આ બાવળોને દૂર કરાવવામાં આળસ દાખવતા વાહન ચાલકોમાં અકસ્માત થવાની ભીતિ સેવાઈ રહી છે. વનાળા ઝાંઝરકા સોડાસર માર્ગ ઉપર રોડની બંને સાઈડોમાં બાવળો અને જાળી ઝાંખરા છેલ્લા ઘણા સમયથી ઉગી નીકળ્યા છે. તેથી સામસામે બે વાહનો પસાર કરવામાં ગંભીર અકસ્માત થવાનો ભય વાહન ચાલકોને સતાવી રહ્યો છે. આ ઉપરાંત ઝાંઝરકા ખાતે દલિત સમાજનું સૌગુણ મંદિર આવેલું છે, જેથી આ રોડ ઉપર શ્રદ્ધાળુઓની ભારે અવરજવર રહે છે. તેમ છતાં પરિસ્થિતિ જૈસે તે જોવા મળી રહી છે. હવે તંત્ર સત્વરે આ રોડ ઉપરથી બાવળો અને જાળી ઝાંખરા દૂર કરે તેવી લોક માંગ ઉઠવા પામી છે.